નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદના ઝરીબુઝર્ગ ગામે ભાજપના સભ્યને કોંગ્રેસ કાર્યકર્તાઓએ માર માર્યો. ગરબાડા તાલુકાની ઝરીબુઝર્ગ બેઠકની પેટા ચૂંટણી યોજાવાની છે. ચૂંટણી પ્રચારના પડઘમ શાંત થતા રાત્રિ સમયે ખાટલા બેઠકો યોજાઈ રહી છે. ભાજપના સભ્યોએ રાત્રિ દરમિયાન ઝરીબુઝર્ગ ગામના કલસિયા ફળિયામાં બેઠક યોજી હતી. બે ક્રુઝર ગાડી લઈને પંદર જેટલા કોંગી કાર્યકર્તાઓ રાત્રિના સમયે મારકૂટ કરવા માટે પહોંચ્યા હતા. જિલ્લા પંચાયતની મહિલા સભ્યના પતિ માજુ ભાભોરને માર મારવામાં આવ્યો. પંદરથી વીસ જેટલા લોકોએ હાથમાં લાકડીઓ અને પથ્થર વડે માર મારતા તેઓ ઇજાગ્રસ્ત બન્યા. માજુ ભાભોર સાથે રહેલા ભાજપના અન્ય કાર્યકર્તાઓ ત્યાંથી ભાગી ગયા હતા. માજુ ભાભોરને માથાના ભાગે અને શરીરના ભાગે માર મારવામાં આવ્યો. ઇજાગ્રસ્ત ભાજપના કાર્યકર્તા માજુ ભાભોરને ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ડીવાયએસપી જગદીશ ભંડારી, ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્ર ભાભોર હોસ્પિટલ પહોંચ્યા. ઘટનાસ્થળે પહોંચેલી પોલીસે કોંગ્રેસના સભ્યોની ક્રુઝર ગાડી કબજે કરી. ગરબાડા પોલીસ મથકે તાલુકા ભાજપ પ્રમુખે ગુનો નોંધાવ્યો છે. કોંગ્રેસના કેટલાક લોકો સામે પોલીસ મથકે ગુનો નોંધાયો છે. ભાજપ કાર્યકર્તાને માર મારી ફરાર થયેલા કોંગ્રેસના સભ્યોને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા.
હવે સર, અમે એક જગ્યાએ બધા ભાઈ ગયા, મિટિંગ ભરી હાઈવે પર, રોડ ઉપર હતા એમાં ગણાવામાં, જે આપણો ભાજપનો ઉમેદવાર છે એને ગણાવામાં મિટિંગ ભરી. ત્યાંથી થોડુંક ચા નાસ્તો ભજીયા કરી અને તો હતા વકર્યા એટલે સીધા ઉમેદવારને ઘેર ગયા. ઉમેદવારને ઘેર ગયા, અમે ચા પાણી કરી પાછા એક ભાઈના ફળિયા ગયા પ્રચાર કરવા માટે. તો પાછા ભાઈના ફળિયામાંથી નીકળ્યા એટલે ખાલી પીસુને ઘેર ગયા. પીસુને ઘેરતા નીકળ્યા એટલે આ લોકોએ રોકીને ઝઘડો કરી નાખ્યો.
કોણ હતું?
ઝઘડો કયા ગામમાં કર્યો હતો?
ઝરી, અરે ઝરી કલખિયા.
કોણ કોણ હતું સામે ઝઘડો કરવા માટે?
સમય કરવા લગભગ એક બે ગુજરી ગાડી હતી, વીસ પચીસ જણા હતા.
એટલે કઈ પાર્ટીના હતા, કોણ હતા?
કોંગ્રેસ વાળા.
પછી
શું કહેતા હતા તમને?
એ અમારી ગાડી રોકીને સીધા મારામાં જ કરવા માંડ્યા.
તમારી ગાડીમાં તમે કેટલા લોકો હતા?
આમ હું અમારી ગાડીમાં પ્રદીપભાઈ, હું અને ડ્રાઈવર.
પછી શું થયું?
પછી આમ પછી સાહેબ છે ને, આ લોકોએ મને મારી પાડી દો, આ વાગ્યું ના વાગ્યું. અને મારા ગલામ ગલામ બે દોરા હતા. એક દોરો હતો અઢી તોલાનો, એક દોરો હતો સાડા ત્રણ તોલાનો, અને મારું પેલું સત્તું ખરું ને એ સો ગ્રામનું હતું.
તો માર મારવા વાળાને ઓળખો છો કોઈને તમે?
હા, મારવાળું ઓળખું ને, વીડિયામ છે એ બધા ઓળખું ને સાહેબ હું.
શું કારણ છે મારવાનું આપને?
આ ચૂંટણીના પ્રચારથી તમે કેમ પ્રચાર કરવા એમ કરીને
કેટલા લોકો તમને શું માર્યું? તમને કયા હથિયાર હતા?
મને મારે લાકડી ડાંગેલી મંડ્યા, ઈટડાલી મંડ્યા.
તો તમને એકલાને જ માર્યા કે બીજા કોઈને પણ?
હા, મને એકલા જ માર્યો સાહેબ, બીજા નાહી પડ્યા બધા.
ત્યાર પછી પોલીસ ફરિયાદ આપી છે તમે?
હા, પોલીસ ફરિયાદ તો આવેલા ને બધું કરીને હમણાં. હમ માજુભાઈ તેરસિંહભાઈ ભાભોર.
આપનું નામ?
બનાવની હકીકત એ પ્રકારની છે કે આજે સાંજના સમયે ઝરીબુઝર્ગ ગામ, જે ગરબાડા તાલુકામાં આવેલું છે, ત્યાંથી ગાડી પસાર થઈ હતી અને એમના ઉપર હુમલો થતાં ગાડીમાં સવાર માજુભાઈ ભાગોર નામના વ્યક્તિને ઈજા પહોંચી છે અને એ એમની સારવાર ચાલુમાં છે અને એમની ફરિયાદ લેવાની તજવીજ હાલમાં ચાલુમાં છે.
પરંતુ સર, હકીકત ઘટના શું હતી? ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે અ, કોઈક વાતને લઈને બોલાચાલી થઈને ત્યારથી મામલો બી શક્યો તેવું સાંભળવા મળ્યું.
તપાસ દરમિયાન એવું કંઈ ધ્યાનમાં નથી આવ્યું. હજી સુધી ફરિયાદ લેવાની પ્રક્રિયા ચાલુમાં છે. ફરિયાદ દાખલ થાય, તપાસમાં શું આવે છે પછી વિગતવાર માહિતી આપવામાં આવશે.